નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે દાહોદ જિલ્લામાં સીંગવડ તાલુકામાં આજે પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલના સાંસદ જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષ સ્થાને યોજાયો અને ત્યારબાદ સિંગવડ તાલુકાના વિવિધ ગામોમાં અંદાજિત કરોડો રૂપિયાના ખર્ચે રસ્તાઓના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. અને પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલના સાંસદ જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને યોજાયો. તેમાં ઉપસ્થિત લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર અને તાલુકા પંચાયત પ્રમુખ ગોવિંદભાઈ બી વહોનિયા, પૂર્વ ધારાસભ્ય વિછિયાભાઈ ભુરિયા, પાર્ટી પ્રમુખ મહેન્દ્રભાઈ પટેલ, પાર્ટીના પ્રભારી રુચિતા રાજ મેડમ, વાલાગોટા સીટના જિલ્લા સભ્ય દક્ષાબેન પરમાર, મેથાણ જિલ્લા પંચાયત સભ્ય કુરબનભાઈ રાઠોડ, તાલુકા સભ્યો, સરપંચો, આગેવાનો, પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અને પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલના સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના પાર્ટીના સંગઠનની અને તેમના કાર્યોનું વર્ણન કરવામાં આવ્યું અને અંધેરા કાયમ ન રહેગા, સૂરજ નિકલેગા, કમલ ખિલેગા તેવા શબ્દો યાદ કર્યા અને આવનારી લોકસભા ચૂંટણી વિશે વાત કરવામાં આવીને કાર્યકરોને અપીલ કરવામાં આવી હતી કે મોટી બહુમતીથી દાહોદ લોકસભા જીતાડવા માટે ચર્ચા કરવામાં આવી હતી. અને ત્યારબાદ સિંગવડ તાલુકાના વિવિધ ગામોમાં અંદાજિત 15.57 કરોડના રૂપિયાના ખર્ચે રસ્તાઓના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા અને જેમાં સુડિયા, સિંગપુર, તારમી, જેતપુર, સરજુમી, ધામણબારી, વાલાગોટા, વગારા, જામાતા રાઠોડના ડુંગરપુર, નાની સંજેલી, અનુપુરા જેવા વિવિધ ગામોમાં 22 જેટલા રસ્તાઓના ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યા. મધ્ય ગુજરાત બ્યુરો ચીફ દીપકભાઈ પરમાર, Patvi Gujarati News.